મેરી જાન.
જરા હટકે યે હે મુંબઈ મેરી જાન. વાહ,
હાલ ને હવે કેટલી વાર છે?
હાલો હાલો, થઈ ગઈ રેડી.
લે.
પછી આ બાજુ જીયાના. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome back to our channel. વાગી ગયા છે બપોરના બાર, છે બાર સવા બારે આજે તો બ્લોગ ચાલુ કર્યો છે. The reason is કે સન્ડે હતું તો થોડુંક લેટ જઈ ગયા હતા. પછી મોર્નિંગ રૂટિન ને બધું કમ્પ્લીટ કરવામાં આજે લેટ થઈ ગયું, કારણ કે મારે બધું ડીપ ક્લિનિંગ ને એવું કરવાનું હતું ને. તો પછી હજી તો ફ્રી નહોતી થઈ ને ત્યાં પહેલાં એક ફોન આવી ગયો, એક વસ્તુ આવતી હતી ઇન્ડિયાથી, તો મેં કીધું એ લેવા જવાની છે. તો લેટ થતું હતું તો ફટાફટ અમે જીયાન અને જાનવીને આજે સન્ડે છે તો હેર વોશ ને બધું કરવાનું હોય તો એ બધું કામકાજ કરી.
And we will do hair. Um,
Kingsbury, yes. તો હેર વોશ ને એ બધું કરવાનું હતું બંનેનું, તો એ બંનેનું કામકાજ બધું કરી લીધું ફટાફટ. અને હજી તો ફ્રી નહોતી થઈ ને એ પહેલાં જવાનો ટાઈમ થઈ ગયો, તો મેં કીધું કાંઈ નહીં, ચાલો પહેલાં છે ને આપણે લઈ આવીએ આપણી વસ્તુ, એટલે બધા ફ્રી થઈ જાય. આલે જાનવી. પછી ઉપર આવતા હતા તો દહીંવડા હતા, તો મેં કીધું દહીંવડા આપણે શોપમાંથી બહારથી લેતા આવીએ. તો દહીંવડા લઈ આવ્યા છીએ અને જીયાના અને જાનવીને પ્રોબ્લેમ થાય છે દહીંવડા ખાવામાં. જુઓ જાનવી, લા મને આપી દે અને તું ઓલો વાટકો લઈને બેસી જા જમવા. અને જીયાના તું જમવા મને તે વોટે તે જે માંગ્યું ને એ જ મેં તને આપ્યું છે. ઓકે, જમવા માંડાલ હવે. અને મારા દહીંવડા અહીંયા આગળ છે, તો જેને જેને મન થતું હોય દહીંવડા ખાવાનું એ લોકો ચાલો જમી લઈએ, લંચ કરી લઈએ, બરાબર ને જીયાના? યસ. અને ખબર નહીં આજે શું થયું, હું ગાડી લઈને નીકળીને તો મારે જવાનું તો બીજી સાઈડ, અને બે વખત મેં નહોતું જવાનું ને એ બાજુ ગાડી ટર્ન કરી લીધી, પાછી ટર્ન કરીને પાછી આવી. ખાલી પાંચ મિનિટનો જ રસ્તો હતો, પણ એમાં પાંચ મિનિટમાં મને બે વખત રોંગ વે લેવાઈ ગયું. તો ઘણીવાર એવું થાય કે આપણો દિવસ એવો ગયો હોય એટલે આજે, કારણ કે બધું જે પહેલાં કામકાજ કરવાનું હતું ને એ પછી થઈ રહ્યું છે, જે પછી કરવાનું હતું ને એ પહેલાં થઈ રહ્યું છે, આખું શેડ્યુલ ચેન્જ થઈ ગયું છે. તો કંઈ વિડીયોનો બી ટાઈમ ન મળ્યો ને આજે તો જે વિડીયો તમે ઓલરેડી જોઈ રહ્યા હશો એના આગલા દિવસનો વિડીયો મારે હજી મેં અપલોડ કરી દીધો છે, પણ એનું બધું એડિટિંગ ને ટાઇટલ ને બધું બાકી છે. તો મેં કીધું પહેલાં લંચ કરી લઈએ, પછી આને બેને બપોરે સુવડાવવાની છે થોડીક વાર, કારણ કે ઇવનિંગમાં એ લોકો જવાના છે વેદની બર્થડે પાર્ટીમાં. તો મેં કીધું ત્યાં ધમાલ મસ્તી કરશે તો થોડીક વાર બપોરે વચ્ચે સુવડાવી દઈએ, એટલે ત્યાં થોડીક એનર્જી રહી હે ને જીયાના? યસ.
હાલ ને હવે કેટલી વાર છે?
હાલો હાલો, થઈ ગઈ રેડી.
લે, ક્યાં જવાનું છે?
દસ વર્ષ પછી લગ્નના અમે ડેટ ઉપર જઈ રહ્યા છીએ.
હા,
દસ વર્ષ પછી મને ડેટ ઉપર જવાનો ચાન્સ મળ્યો છે, એના વિશે તમારે શું કહેવું છે?
કઈ નથી કેવું, આપણે જઈ આવીએ.
જી, અમે લોકો જો થઈ ગયા છીએ રેડી, વાગી ગયા છે છ સવા છ. હું મારી ચાવી ભૂલી ગઈ, ચાવી લઈ લઉં. જીયાના અને જાનવીને જવાનું છે વેદની બર્થડે પાર્ટીમાં, તો એ લોકો ત્યાં જવાના છે. તો અમે વિચાર્યું કે અમે આજે બહાર જમી આવીએ, કારણ કે દર વખતે છોકરા સાથે હોય. આજે મેં કીધું કોઈ નથી તો આપણે ટ્રાય કરીએ.
એ ઊભી રહે જીયાના.
જાનવી જો રહેશે તો ઠીક છે, નકર પછી એને પાછી પિક કરી આવશું. બહુ દૂર નથી જતા, એ નજીક જ જાય છે. તો તમને આગળ આગળ ટૂર કરાવતી રહું બધી.
જીવ આપજો, બતાવ મને. પછી આ બાજુ જઈએ ના. મસ્ત વેધર છે, તડકો છે એકદમ. ઓલી બાજુ એ
And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be, we're gonna, we're gonna be.
જો અમે લોકો પહોંચી ગયા છીએ. હે, તમને કહું, આ જ્યુસ વાળા અહીંયા ડિઝર્ટ ને એવું લખ્યું છે, પાન ને ડિઝર્ટ ને એવું, તો આઈસ્ક્રીમ ને એવું રાખતા હશે, પોતાનું કંઈક બનાવતા હશે ને, ક્યારેક ટ્રાય કરવું જોઈએ.
હા, નથી નથી, બબલ ટી છે.
હે, ડિઝર્ટ એવું લખ્યું છે, ખબર નહીં આઈસ્ક્રીમ હોય કે નહીં. આપણે ક્યાં જવાનું છે?
જોઈએ હમણાં એકાદ restaurant ગોતી આવી,
હજી ક્યાં જવાનું છે કઈ નક્કી નથી. પરેડ ઉપર નીકળી ગયા છીએ.
મજા આવશે ને ભૈયા.
મજા આવશે ને, હવે જશે એવું છે. નજીક હાલો તો વિડીયોમાં આવો, નકર આગા આગા રહેશો તો કઈ વિડીયોમાં નહીં આવો. હમ મળ્યું કે નહીં તમારું restaurant? હે, ક્યાં છીએ આપણે? હે, હા, શું
જરા હટકે યા મુંબઈ
જરા શું છે? જરા હટકે એમ ક્યાં?
અહીંયા લખી છે મેરી જાન.
જરા હટકે યે હે મુંબઈ વેરી. વાહ, આ હા,
વહી જાય વહી જાય અંદર
ઓકે. કન્ફ્યુઝ થઈ ગયું, કન્ફ્યુઝ થાવ છું શું મળે.
હમ
આ કાઠી રોલ શું હોય? તમે ક્યારે કાઠી રોલ ટ્રાય કરો?
હું
કાઠી રોલ
આપણે કોઈ દિન ક્યારે ઓલા જેવું જ છે, આપણે ખાધું તો એવું
ઓલું કેવું હતું એ ગ્રીન, હા, હરા ભરા કબાબ, સ્પાઈસી ટુકડું.
કબાબ હતા હરા ભરા.
એની જો આવે.
કેવું છે?
સારું છે.
કેવું છે? જોક નથી ને?
ના, જો
જો આ પેશન ફ્રૂટ જ્યુસ આપણું આવી ગયું છે. શાકમાં મસ્તી કરી, શાકમાં મસ્તી કરીએ છે.
હમ મસ્તી શું હોય આમાં? ખાવું હોય બરોબર છે. લે,
આપણે સ્પાઈસી કે નોન સ્પાઈસી તો કહેવાનું રહી જ ગયું છે.
ટ્રાય તો કરો.
હવે જે બન્યું હોય, તીખું ન હોય તો ખાવ.
નથી લાગતું સ્પાઈસી.
ખબર નહીં. જે હવે ક્યાં જશે?
હો, પાન પાન ખાઈ આમ હાલો.
પાન સામે જો તમને દેખાય bollywoodpaan. India માં જ ખાલી પાનની શોપ હોય એવું નથી, અહીંયા છે. હું તમને ટૂર કરાવવા છે કઈ કઈ વસ્તુ છે. જો આપણે આપણું શોપમાં હમણાં પાન શોર્ટ ફિનિશ થઈ ગયા ને,
આવી ગયું.
આવી ગયું છે.
આમાં કઈ મજા નથી આવતી.
શું લીધું તમે?
સિંગ ભજીયા.
સુરતની બ્રાન્ડ છે ને, એમાં સારું આવે છે એ પાન.
હમ
કરું પાન
હમ પાન ખાવાનું ને, હાલો થઈ જાય.
નોર્મલ. અહીંયા છે જો લિસ્ટ.
સ્વીટ સ્વીટ પાન જ ઈ બરોબર છે. પાન ખાતા મીઠાઈ નહીં,
નોર્મલ આપણે જે દર વખતે ખાઈએ છીએ કલકત્તી,
સ્વીટ પાન જ. હમ
આ નવરત્ન કિવામ ને એ બધું એમાં શું આવે?
નહીં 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 નહીં, એ બધું રહેવા દે.
હે સળી નથી કર્યું.
એનો જો પ્રશ્ન બરોબર છે. તું સ્વીટ પાન તું
આવી ગયું છે આપણું.
આપણે શું કરવાનું?
આપણે પેલા પાન તો ખવડાવો, તમે ખાઓ મને ખવડાવો, પછી જોઈએ. ચાવું કિંગ્સબરી ગોલા બોલા ખાવા. પાન લેવાઈ ગયું, નકર તો જાત ગોલો ખાવા.
બોલાની જગ્યા નહીં.
એમ્બ્યુલન્સ આવી છે. ગોલાની જગ્યા મને એવું જ છે, હજી બહુ વહેલું થાય છે. વાહ, આખું વહી ગયું.
તો આપણું હોય ને
ટીશ્યુ ભૂલાઈ ગયા લેવાના. હવે નહીં બોલાય,
કયા ગાડીમાં?
હવે નહીં બોલાય. આલ્યો તો હું લઉં.
હા,
તમારું વહી ગયું, મારું વહી જાય કે બે બટકા કરવા પડશે.
તને ખબર.
હે, હમણાં નહીં, રેડી જ હતું નહીં અને બનાવ્યું નહીં, સાઈડમાં આવતો ગાડી. મને એમ હતું કે બનાવશે, પણ બનાવ્યું નહીં, રેડી જ હતું આખું આખું.